નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 15મી ઓગસ્ટ અને વાર થયો છે શુક્રવાર અને આજે છે સાતમ. આજે ઘરની બહાર નીકળતા પહેલા ગુજરાતવાસીઓ આજના આ હવામાન સમાચારને અંત સુધી જાણી લેજો, કારણ કે મિત્રો જો તમે આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન મેળામાં ફરવા જવાનું વિચાર કરી રહ્યા છો તો ખાસ કરીને સાવધાન રહેજો, કારણ કે ગુજરાતમાં અત્યારે ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. જી આ દર્શક મિત્રો, અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ફરી એક વખત કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા અત્યારે કોપાયમાન થયા હોય. ગુજરાતમાં ફરી એકવાર આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ ચૂક્યું છે. ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે હવે પછીની કલાકોમાં કહી શકાય તો 8થી લઈને 10 ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે. સાથે મિત્રો, ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને પોતાની નક્કોર આગાહી વ્યક્ત કરી છે. ખાસ મિત્રો, અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. આગામી 7 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. જ્યાં દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ભારે તેથી ભારે વરસાદ પડી રહ્યો છે. આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ અત્યારે ભારે તેથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મેઘ તાંડવ ગુજરાતમાં શરૂ થયું છે. ગુજરાતમાં મેઘરાજા અત્યારે કોપાયમાન થઈને અત્યારે વરસી રહ્યા હોય તેવા અત્યારના હવામાન સમાચાર છે. આ સાથે ગુજરાતના પોરબંદર લાગુના વિસ્તારની સાથે દેવભૂમિ દ્વારકાના વિસ્તારના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે 25થી લઈને 30 ફૂટ ઊંચા દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મોજા ઉછળી રહ્યા છે. આ સાથે મિત્રો, ભાવનગર આજુબાજુના વિસ્તાર, અમદાવાદ આજુબાજુના વિસ્તારની અંદર પણ વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. અને મિત્રો, હજુ પણ આગામી દિવસે એટલે કે મિત્રો જન્માષ્ટમીના દિવસે, આઠમના દિવસે પણ ગુજરાતમાં ફરી એક વખત જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો વરસાદી સિસ્ટમનો ઘેરાવો તમે જોઈ શકો છો ગુજરાતમાં હાલ. મિત્રો તમે જોઈ શકો છો એ રીતે ગુજરાતમાં અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પૂરની સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. નદી નાળાઓ છલકાઈ ચૂક્યા છે. આ સાથે કૂવા અને બોરમાં પણ પાણીના છલકાવ જોવા મળી રહ્યા છે અને આગામી દિવસોમાં હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતમાં 17 તારીખના રોજ જ્યારે મઘા નક્ષત્રની શરૂઆત થશે, નવું નક્ષત્ર શરૂ થવાની સાથે જ ગુજરાતમાં કહી શકાય કે વાવાઝોડું પણ ત્રાટકવાનું છે. ખાસ મિત્રો, અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર પણ અત્યારે કહી શકાય ઘરની બહાર ન નીકળવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ સાથે મિત્રો, તમે જોઈ શકો છો આગામી 3 કલાક માટે હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો છે નકશો જાહેર થયો છે, જેમાં જાણીશું કે કયા વિસ્તારની અંદર અત્યારે ભારેથી ભારે વરસાદની સંભાવના છે અને કયા વિસ્તારની અંદર અત્યારે રેડ એલર્ટ અથવા તો ઓરેન્જ એલર્ટ અથવા તો યલો એલર્ટનો સિગ્નલ છે. તો હજુ પણ ગુજરાતમાં વરાપનો માહોલ જોવા મળી રહ્યો છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો, આજે કચ્છ લાગુનો વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ અત્યારે વાદળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે વહેલી સવારથી જ ત્યાં વરસાદ પડી રહ્યો છે અને આજે સાંજે મેળા કરવા માટે તમે જો ઘરની બહાર નીકળ્યા હોય તો સાવચેત રહેજો, છત્રી રેનકોટ સાથે રાખજો. આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યારે ભયંકર વરસાદની આગાહી સામે આવી છે. ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને મિત્રો આ વિસ્તારોની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે એ હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. સાથે મિત્રો તમે જે રીતે જોઈ શકો છો અત્યારે અમદાવાદ આજુબાજુના વિસ્તાર છે, વડોદરા આજુબાજુના વિસ્તારમાં ફરી એકવાર કહી શકાય કે જ્યાં વરાપ તો અમુક ભાગોમાં હજુ પણ વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ છે એ વરસી રહ્યો છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો કે અરબ સાગરના દરિયાની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ છે જે સતત ગુજરાત નજીક આગળ વધી રહી છે. આ સાથે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ જે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી છે. જો આ વરસાદી સિસ્ટમ યુટર્ન લેશે તો ગુજરાતમાં હવે ગણતરીની કલાકોમાં જ આભ ફાટશે, જળબંબાકાર જેવી પરિસ્થિતિનું પણ ગુજરાતમાં નિર્માણ થઈ શકે છે. આ સાથે ઉત્તર ભારતના ભાગોની અંદર પણ સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ જો નીચેની તરફ આગળ ગતિ કરશે તો પણ ગુજરાતમાં હવે પછીના સમયગાળા દરમિયાન ભારે તેથી ભારે વરસાદની સંભાવના સામે આવી રહેલ છે હવામાન વિભાગ દ્વારા. તો મિત્રો આગામી 7 દિવસ સુધી હજુ પણ ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં 17થી લઈને 22 ઓગસ્ટના રોજ ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ છે, ગુજરાતમાં છોતરા કાઢી શકે છે એવા મિત્રો હવામાન સમાચાર પણ અત્યારે સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વેધર ડેટા સામે આવી રહ્યા છે, વેધર મોડલ સામે આવી રહ્યા છે, નવા મિત્રો અવલોકન સામે આવી રહ્યું છે કે જે રીતે ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ જો પડવાનો હોય તો એ છે કચ્છ લાગુના વિસ્તારની અંદર અને સૌથી વધારે જો વરસાદ હવે પછીના દિવસોની અંદર પડશે તો એ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ગુજરાતના ભાગોમાં છે. એ મિત્રો વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથેનો વરસાદ છે જોવા મળશે. આ સાથે મિત્રો ભાવનગર આજુબાજુના વિસ્તારમાં પણ દરિયાકાંઠાના ભાગોની અંદર હવે પછીની કલાકોમાં 2થી લઈને 7થી 8 ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે હવે ગણતરીની કલાકોમાં પડશે. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે, જન્માષ્ટમીના તહેવાર દરમિયાન પણ ગુજરાતમાં છે મિત્રો વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે છે મિત્રો ધોધમાર વરસાદ જોવા મળશે. જેમ મિત્રો સમયગાળો પસાર થતો ગયો તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા ઉત્પન્ન થતી હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો તમે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જોઈ શકો છો, જેમ લાંબા ગાળાની આગાહી વિશે વાત કરવામાં આવે તો જેમ જેમ સમયગાળો પસાર થતો ગયો તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા ઉત્પન્ન થઈ અને આગામી 3 કલાક માટે પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર મિત્રો હજુ પણ વરસાદની રહેલી છે સંભાવના. જે રીતે મિત્રો અત્યારે જો વાત કરવામાં આવે તો આગામી 3 કલાક માટે હવામાન વિભાગ તરફથી પણ ગુજરાતમાં અતિશય ભારે વરસાદની સંભાવના સામે આવી છે. જેમાં મિત્રો સૌરાષ્ટ્રના ભાગોની અંદર જેમાં ભાવનગર આજુબાજુનો વિસ્તાર છે, સોનગઢ છે, પાલીતાણા છે, ખડસલિયા છે, તળાજા આજુબાજુના વિસ્તારની અંદર પણ વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ પડી શકે છે. મહુવા, રાજુલા, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કુંડલા છે, ધારી છે, બગસરા છે, વિસાવદર છે, તુલસીશ્યામ, રાજુલા વિસ્તારની અંદર પણ હવે પછીના સમયગાળા દરમિયાન આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ છે એ જોવા મળી શકે છે. આ સાથે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો ગયો તેમ દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ તમે જોઈ શકો છો સુરત, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની સાથે સાથે વડોદરા છે, અમદાવાદ આજુબાજુના વિસ્તારમાં પણ તમે જોઈ શકો છો વિરમગામ લાગુના વિસ્તાર છે, ધોળકા છે, આ સાથે મિત્રો આણંદ આજુબાજુના વિસ્તારની સાથે હિંમતનગર છે, મહેસાણા છે, આ સાથે મિત્રો મોડાસા લાગુના વિસ્તારની અંદર પણ ભારેથી ભારે વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે તમે જોઈ શકો છો જેમ મિત્રો સમયગાળો પસાર થતો ગયો તેમ તેમ ગુજરાતમાં વાતાવરણની અસ્થિરતા સર્જાની છે. અને મિત્રો જો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ જોવા મળશે. ખાસ કરીને બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમની દિશા આ રીતની છે અને અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો આ રીતે ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે મિત્રો ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદની સંભાવના છે અને અમુક ભાગોની અંદર હજુ પણ અત્યંત ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે એ હવામાન વિભાગે જાહેર કર્યું છે. 17 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો મિત્રો સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડશે. માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારત દેશની અંદર મિત્રો છે છૂટા છવાયેલા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના જોવા મળી છે. આ સાથે મિત્રો હવે આઈએમડી તરફથી, હવામાન વિભાગ તરફથી લાંબા ગાળાની આગાહી સામે આવી છે. ઘણા બધા નકશા જાહેર થયા છે ઘણા બધા દિવસોને લઈને. એના વિશે વાત કરીએ તો 15 તારીખ એટલે મિત્રો કે આજરોજ તમે જોઈ શકો છો કચ્છ લાગુનો વિસ્તાર છે, આ સાથે મિત્રો મોરબી છે, સુરેન્દ્રનગર છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, આ સાથે તમે જોઈ શકો છો જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, જામનગર આ વિસ્તારો છે ત્યાં મિત્રો આજે વરસાદી માહોલ છે એ થોડોક ઓછો જોવા મળશે. છૂટાછવાયેલા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો વળી તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની સાથે સાથે ગુજરાતના મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ અત્યંત ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળવાનો છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો ગયો તેમ તેમ તમે 16 તારીખનો રોજ પણ જોઈ શકો છો. પરંતુ 17 તારીખના રોજ ગુજરાતમાં જ્યારે મઘા નક્ષત્રની શરૂઆત થશે અને આ મઘા નક્ષત્રનું વાહન તરીકે ડેટકો છે. મિત્રો આ નક્ષત્રની અંદર કહેવાય કે મઘાના મોંઘા પાણી, એટલે કે મઘા નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતમાં છે મિત્રો અત્યંત ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જેમાં મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે એ પણ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે. 18 તારીખના રોજ મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ અત્યંત ભારે વરસાદ પડવાને લઈને, વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. આ સાથે 19 તારીખના રોજ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર, ગ્રામીણ પંથકોની અંદર છે એ અત્યંત ભારે વરસાદ જોવા મળશે. તો અમુક ભાગોમાં 50થી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ શકે છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગ તરફથી સાવચેત રહેવા માટે અપીલ કરી છે. 20 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાતના ખાસ કરીને ભાવનગર આજુબાજુના વિસ્તાર છે, અમરેલી આજુબાજુના વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની અંદર વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. તો આ સાથે મિત્રો કહી શકાય કે ગુજરાતના ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગો, જેમાં ખાસ વાત રહી તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, આ સાથે છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા અને પંચમહાલ લાગુના વિસ્તારમાં વરસાદે વિરામ લીધો એવા હવામાન સમાચાર છે. જ્યારે ગુજરાતમાં સામાન્યથી હળવા વરસાદ પડતા હોય છે ત્યારે ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાતા હોય છે. આ રીતે તમે જોઈ શકો છો છૂટાછવાયેલા સ્થળોએ હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે વરસાદની સંભાવના છે. મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાતી જોવા મળવાની છે. તો મિત્રો કહી શકાય કે ગુજરાતમાં ખરેખર વરસાદનો ખેલ છે 18 તારીખથી શરૂ થશે અને 21 તારીખના સમયગાળા દરમિયાન ગુજરાતમાં છે અત્યંત ભારે વરસાદની સંભાવના છે. જે રીતે મિત્રો ગુજરાતના સાર્વત્રિક વરસાદની અંદર છે એ રેડ એલર્ટનું સિગ્નલ જાહેર થઈ શકે છે. જે રીતે 18 તારીખના રોજ જ ગુજરાતમાં છે અત્યંત ભારે વરસાદ જોવા મળશે. 19 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો મધ્ય ભારતવાળી વરસાદી સિસ્ટમ મુંબઈના દરિયાકાંઠાથી આગળ વધીને ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો તરફ આગળ વધશે. તો 20 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો, 19 તારીખના રોજ પણ જોઈ શકો છો વરસાદી સિસ્ટમ છૂટી પડી જશે, જેના કારણે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ રેડ એલર્ટનું સિગ્નલ જાહેર થશે. ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટનું સિગ્નલ છે એ હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવશે. આમ મિત્રો જુદી જુદી આગાહી સામે આવી છે. જુદા જુદા હવામાન નિષ્ણાતો દ્વારા જુદી જુદી આગાહીઓ છે વ્યક્ત કરવામાં આવી છે. ખાસ મિત્રો કોની આગાહી સાચી પડશે, અંબાલાલ પટેલની કે પછી પરેશભાઈ ગોસ્વામીની, એ હવે જોવાનું બાકી છે. તો ખાસ કરીને ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.